મારી મ્યુનિસિપાલિટીને એ રિક્વેસ્ટ છે કે તમે જે શોપિંગ સેન્ટર બનાવ્યા છે જે તેની અંદર કેટલા સેફ્ટીના સાધનો મૂક્યા છે અને તેની અંદર જે દુકાનો છે તે સીલ કરવામાં નથી આવતી અને બાજુના જે પ્રાઇવેટ છે એને પહેલાં સીલ સીલ ચાલો તમને હું બતાવું.
જી. જી.
આ બતાવો, આ જે ઉંમર છે આ લોકોની એ દસ માળ ચડવાના છે. મ્યુનિસિપાલિટી જ્યારે કાયદો કરે તો તમે તમારા પર પહેલાં ફોલો કરો, પછી પબ્લિકને આપો. ને આખું બિલ્ડિંગ જર્જરિત છે, એ લોકો ઉપરથી ઉપરથી નીચે સુધી પાણી આવે છે તો તે તે બિલ્ડિંગ તોડી નાખવામાં નથી આવતું અને અહીંયા ખાલી એક નકશો નથી તો તેના માટે અમારી રોજીરોટી બંધ કરી દેવાની. જો કોઈનું કદાચ રોજીરોટીથી આ ઘર ચાલતું હોય તો શું કરશો તમે? પંદર દિવસ ત્યારે ચોરી કરવાની છે કોઈની અંદર?
આપણે અમારા પ્રાઇવેટ આવો તો દસ માળનો છે. કાલ ઉઠીને ધારો કે ફાયરનું કંઈ પણ પ્રોબ્લેમ થાય તો નગરપાલિકા અમને કેવી રીતના બચાવી શકે એ અમને પુરાવો કરી બતાવશો? કારણ કે એમની પાસે એમ કહે છે કે જે ભાઈ આવેલા છે અહીંયા એમ કે છે અમારી પાસે ત્રણ માળ સુધીની અમારી પાસે સીડી છે. ધારો કે ત્રણ માળ પછી કંઈ પણ મોટી આગ આગ દુર્ઘટના બને તો એનો જવાબદાર શું, કોઈ નગરપાલિકા હોય કે બીજો? કે અમારી પાણીની ટાંકી માનીને, પંપસેટ માનીને બધી અમારે એકાએક માળ ઉપર બધી વસ્તુ મૂકેલી છે, પાઇપ માનીને બધી.
બિલ્ડિંગ જૂનું હોવાથી અમારી પાસે બિલ્ડિંગ એટલે સ્ટ્રક્ચરનો નકશો હાજર નથી અને તેને કારણે અમને એનઓસી મળી શકતું નથી.
પ્રાગજી ટાવર ખાતે અત્યારે આપણે જોયું કે વલસાડની ફાયર ટીમ દ્વારા જે કામગીરી કરવામાં આવી છે, ફાયર એનઓસી ન હોવાથી દુકાનો સીલ કરવામાં આવી છે અને પ્રક્રિયા હજી ચાલુ છે. બિલ્ડિંગની પ્રાગજી ટાવરની લિફ્ટને પણ એ લોકો સીલ કરવા જઈ રહ્યા છે. ત્યારે પ્રાગજી ટાવરમાં દુકાન ધરાવતા મિલકતધારો, અહીંયાના ભાડુઆતો અને બિલ્ડિંગના જે ઓનરો છે, જેમનું પોતાની મિલકત છે, એમની સાથે આપણે વાત કરીશું. શું નામ છે આપનું?
મારું નામ ડૉક્ટર રાજેન્દ્ર કલ્યાણજી દેસાઈ છે. હું ક્લિનિકલ લેબોરેટરી ચલાવું છું પહેલા માળ ઉપર.
અને
અને આ અંગે અમારે એટલું જ કહેવાનું કે અમારું બિલ્ડિંગ નાઇન્ટીન એટી થ્રીની અંદર બનેલું અને તે વખતે બિલ્ડરે અમને કોઈ પણ જાતના ડ્રોઈંગ આપ્યા નહોતા, એટલે હાલમાં અમારી પાસે બિલ્ડિંગના ડ્રોઈંગ અસ્તિત્વમાં નથી.
નથી.
અને આ અમારે એનઓસી માટે ફાયર સેફ્ટીના દરેક વસ્તુઓ અમારી પાસે છે, એટલે કે દસથી બાર લાખ રૂપિયા ખર્ચો કરીને અમે હાઇડ્રન્ટથી મુકાવીને દરેકે દરેક દરેક ફ્લોર ઉપર હોસ પાઇપ મુકાવેલા છે અને જેટલી ફેસિલિટી ફાયર સેફ્ટી માટે જરૂરી છે તે સંપૂર્ણ ફેસિલિટી અમે ઉપલબ્ધ કરાવી છે. પરંતુ એનઓસી અમને એટલા કારણસર નથી મળી શકતું કે સોસાયટીનો નકશો નથી, આ એટલે ડ્રોઈંગ નથી, અને આ ડ્રોઈંગ ન હોવાને કારણે અમને એનઓસી મળતું નથી. સોસાયટીના દરેક હોદ્દેદારોએ આ અંગે પૂરી જહેમત ઉઠાવી હતી અને આગળ પણ જ્યારે મ્યુનિસિપાલિટીના ઓફિસરો આવી ગયા ત્યારે તેમણે પણ અમને સર્ટિફિકેટ આપેલું કે તમારી જેટલી જરૂરિયાતો છે તે સંપૂર્ણ રીતે પૂર્ણ કરવામાં આવેલ છે. પરંતુ આ બિલ્ડિંગ જૂનું હોવાથી અમારી પાસે બિલ્ડિંગ એટલે સ્ટ્રક્ચરનો નકશો હાજર નથી અને તેને કારણે અમને એનઓસી મળી શકતું નથી. એટલે અમે તો મ્યુનિસિપાલિટીને રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે અમને સમય આપો અને કદાચ જરૂર પડે અમે બીજા આર્કિટેક્ટ પાસે નવેસરથી નકશો બનાવીએ અને અમે આપીએ અને અમારે એનઓસી મ્યુનિસિપાલિટીએ આપવી જોઈએ, એવું અમારું મંતવ્ય છે.
જી, આર કે સાહેબ, જણાવશો, આપણી ખૂબ જ જૂની અને જાણીતી લેબ છે વલસાડની. ઘણી જગ્યાએથી, હોસ્પિટલોમાંથી ને અનેક જગ્યાએથી આપણે ત્યાં લેબ ટેસ્ટિંગ રિપોર્ટ માટે આવતા હોય છે. એ સિવાય અહીંયા એક કુરિયર સર્વિસ છે, એક લગભગ બે કુરિયર સર્વિસ છે, ખાણીપીણીની પણ દુકાનો છે ને એ સિવાય એક અન્ય દવાખાનું પણ છે. શું આપની લેબને પણ સીલ કરવાનું કીધું?
એમ તો મારા હિસાબે મારી લેબોરેટરી ઇમરજન્સી સર્વિસીસમાં આવે.
જી,
અમારે ત્યાં શું થાય કે કેટલાક રિપોર્ટો અમે એક દિવસમાં આપીએ કે કેટલાક રિપોર્ટો અમે ત્રણ દિવસ પછી આપીએ, કેટલાક રિપોર્ટો અમે બાયોપ્સીના જે હોય તે સાત દિવસ પછી આપીએ. હવે જો એ લોકો સીલ કરે તો જવાબદારી એમની રહી શકે, કારણ કે કેટલાક કેન્સરના પેશન્ટો હોય અને આ કેન્સરના પેશન્ટો નો રિપોર્ટ જો એમને સમયસર ના મળે તો એમની લાઈફ ડેન્જરમાં મુકાય. એવા સંજોગોમાં અમને સીલ કરવામાં આવે તો આ બહુ વિચિત્ર પરિસ્થિતિ પેદા થાય અને માટે જવાબદાર કોણ રહે તે સરકારે વિચારવું જોઈએ.
જોઈએ. આર કે દેસાઈ સાહેબે જે વાત કરી ખૂબ જ વ્યાજબી વાત છે કે અહીંયા એક નીચે દવાખાનું પણ છે ને આરકે લેબ, જેમાં ઇમરજન્સી એ લેબ આપણી ઇમરજન્સી સેવાઓમાં આવતી હોય છે અને ઇમરજન્સી જે ટેસ્ટ હોય છે એ પણ એમણે આપવાના હોય છે. કોઈક રિપોર્ટ્સ એમણે કીધું ત્રણ દિવસના, બાયોપ્સીના સાત દિવસમાં. તો અત્યારે એવા ઘણા લોકોના અહીંયા લોહીના કે એમના અન્ય રિપોર્ટ્સના નમૂના અહીંયા હશે અને જો આ લેબ સીલ કરવામાં આવે તો એની જવાબદારી કોણ લેશે કે કોઈ પેશન્ટને એમના ત્વરિત રિપોર્ટ ન મળ્યા તો? ત્યારે અન્ય અહીંયાના રહીશો કે અહીંયાના મિલકતધારો છે એમની સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
મારું નામ હેમરાજભાઈ શાહ છે.
હેમરાજભાઈ, કેટલા વર્ષથી આ બિલ્ડિંગમાં રહો છો? ત્યાંસીથી આ બિલ્ડિંગ છે, આર કે સાહેબે જણાવ્યું.
અમે બિલ્ડિંગ અમારી ચાલીસેક વર્ષ થઈ ગયા હું રહું છું અને અમારી બિલ્ડિંગ આજની તારીખમાં બી કોઈ પ્રોબ્લેમ નથી. જે આ ફાયર એનઓસીને જો હમણાં ગવર્મેન્ટે જે જહેમત ઉઠાવી રહ્યા છે, જેને કહેવાય કે નાના મોટા આટલા વર્ષોથી મોટા મોટા આપણા ભારતની અંદર મોટા હાઈ રાઇસો બિલ્ડિંગો આ વર્ષોથી પડેલા જ છે, તો ત્યારે ક્યારે પરમિશન આપી હશે પણ આજની તારીખમાં હવે એકદમ જો આ એમ કે હમણાં હમણાં અમને જો એનઓસી બતાવો ને તો જ અમે દવા દઈએ અને નહીં તો અમે જો સીલ કરી દઈશું, તો આ તો એક અમારા હિસાબથી એમ થાય છે કે પબ્લિકને વધારે પડતી હેરાનગતિ થાય છે. કદાચ સામાન્ય પબ્લિકમાં જ્યારે બી આવું બનતું હોય તો ત્યારે જ્યાં બનાવ બની ગયા છે તેનો આજની તારીખમાં બી કોઈ ઉલ્લેખ તો ક્લિયર થયો જ નથી. પ્લસ કે અમારી જે બિલ્ડિંગ છે પ્રાગી ટાવર વલસાડ ખાતે, એને અમે નગરપાલિકાના હોદ્દેદારોને અમે મળ્યા હતા. અમારી પાસે બધી જે ફાયર સેફ્ટીને લગતી બધી વસ્તુ, તમામ વસ્તુ અમારી બિલ્ડિંગમાં ઉપલબ્ધ છે અને એના માટે અમે સરકાર ઓફિસર સાહેબને અમે અરજી બી કરેલી છે. એનો અમારી પાસે રિપોર્ટ અમે જે કરેલો છે એની સહી સિક્કાવાળી અમારી પાસે રસીદ બી છે. પણ છતાં એનઓસી આજે એની પાસે નથી, એના કારણે આ લોકો જે સીલ કરે છે. પણ એ વાત વાજબી નથી, કારણ કે ચાલીસ વર્ષ પહેલાંનો રેકોર્ડ જો નગરપાલિકા પાસે નથી મળતો. અમે બધા નગરપાલિકા પાસે અમારા આખી બિલ્ડિંગના અમે રહીશો ગયા હતા ત્યારે પણ નગરપાલિકામાંથી જવાબ એવો આવ્યો હતો કે અમારી પાસેથી વીસ વર્ષથી આગળના રેકોર્ડ અમારી પાસે શક્ય નથી. તો પછી જો સરકાર પાસે અને નગરપાલિકા પાસે રેકોર્ડ નથી તો પબ્લિક ક્યાંથી ઇસ્યુ કરી શકશે? અને પબ્લિક ઇસ્યુ ન કરે એને લીધે જો પબ્લિક આવી રીતના હેરાનગતિ થાય ને લોકોના ધંધા રોજગાર બંધ થાય. આ તો બેકારીનો જમાનો છે, મોંઘવારીનો જમાનો છે. આજે નાના નાના છોકરાઓ છે, બધાના ઘરમાં ફેમિલી સાથે બધા રહીએ છીએ અહીંયા. આજે આટલા વર્ષે તો સરકાર આવી રીતે બધાને આ તો એક મોકો આપવો જોઈએ. કદાચ તમે બે નોટિસ આપી એથી શું થઈ ગયું, કદી બીજી બે નોટિસ બીજી આપી જાઓ, પણ આવી રીતના ઇમરજન્સીમાં તમે જે લોક કરી છે બધી સોસાયટી, એ અમારા માટે તો બહુ દુઃખની વાત છે. કારણ કે આજે લોકોને રોજગારીનો મોટા મોટો પ્રશ્ન નડી રહ્યો છે અને આજે તમે લોકોની જે રોજગારીના ધંધા જો બંધ થઈ જશે તો કેવી રીતના કરવાના બધા? પણ મહેરબાની કરીને નગરપાલિકા મોટું મન રાખે અને સરકારશ્રીના અમે તો કહીએ છીએ કે આવો આ જ્યારે તમે કાયદેસરના આવી રીતના જે બધું બોલો છો અને કરી બતાવો છો, પણ આ તો અમારે માટે તો બહુ મૂર્ખાઈગીરી છે. અને અમને તો આજે શું કરવું, આજે બધાને ધંધા બંધ થઈ ગયા, કેવી રીતના પબ્લિક કરશે? આજે અમને તો રાતની વિચાર આવ્યો, આના માટે કંઈ બી કોઈ પણ માણસ કોઈ બી પગલું કરી શકશે તો એની જવાબદારી કોની રહેશે?
જી હેમરાજભાઈ, આપની બિલ્ડિંગમાં પ્રાગજી ટાવરમાં કેટલી લિફ્ટ છે હાલ?
અમારી અમારી પાસે બે લિફ્ટ છે, બે લિફ્ટ ચાલુ છે.
બંને ચાલુ છે લિફ્ટ?
નગરપાલિકાના અને ગવર્મેન્ટના કાયદાના અનુસાર અમે ટોટલી વસ્તુ ફાયર સેફ્ટી માટે ઉપલબ્ધ છે. નગરપાલિકાની આખી ટીમ આવી હતી અમારે ત્યાં અને ટોટલી એ ચેક પણ કરી ગઈ છે. પણ પ્રશ્ન ત્યાં જ નડ્યો હતો ત્યારે પણ કે તમારી પાસે નકશો નથી. એના માટે અમે નગરપાલિકાની ઓફિસમાં ગયા હતા.
જી,
નગરપાલિકાની ઓફિસમાંથી અમને એમ જવાબ મળ્યો હતો કે અમારી પાસે ચાલીસ વર્ષનો રેકોર્ડ અમારી પાસે પણ નથી, અમારી પાસે વીસ વર્ષથી વધારે રેકોર્ડ અમારી પાસે રાખી શકતા નથી. તો અમે શું કરી શકીએ? હવે તમારી પાસે જો ગવર્મેન્ટ પાસે આનો નકશો નથી તો પબ્લિક ક્યાંથી લાવી શકશે?
આ એક મોટો પ્રશ્ન. એને લીધે જો આ તમે પ્રોબ્લેમ કરો છો એ તો ખોટી. આજે પ્રેક્ટિકલ થવા વગર તો દુનિયા ચાલતી જ નથી. આજે પ્રેક્ટિકલ મોટા મોટી વસ્તુ છે. આજે અમારી પાસે કાયદેસરનું જે નગરપાલિકા કહે છે કે આ નથી, પણ આજે છે આપણા રાજ્ય સરકારના જે આદેશ છે ફાયર સેફ્ટીના, એ તો અમે ટોટલ ઉપલબ્ધ કરેલા છે અમારી બિલ્ડિંગમાં.
કરે છે, માત્ર નકશા ન હોવાને કારણે એમણે સીલ કર્યું છે.
નકશો ન હોવાને કારણે, હા, તો એ હવે અમારે કેવી રીતના કરવાનું?
અને લિફ્ટ બી જો એ લોકો સીલ કરશે તો તમે કઈ રીતના કરો?
તો લિફ્ટ કરી શકે તો અંદર બધા સિનિયર સિટીઝન રહે છે. કાલ ઉઠીને એની અંદર કોઈ બી માણસ સાદો પડ્યો રાતો મધ કેવી રીતના ઉતરશે ને એવી કેવી રીતના લઈ જશું બધા અમે જગ્યાએ? જ્યાં લિફ્ટ જ અમારી અમારા પગ જ કપાઈ જાય તો માણસ કેવી રીતના ચાલતો થઈ જશે? મહેરબાની કરીને આના ઉપર રહેમ કરીને આ સીલો જેટલા બી લગાડ્યા છે એ જલ્દીથી જલ્દી ખોલે એવી અમારી બધાને નમ્ર વિનંતી છે. અમારા બિલ્ડિંગવાળા બધા આજે સાઠથી સિત્તેર વર્ષની ઉંમરના બધા જ માણસો અમારે છે.
જી
હા, એટલે મહેરબાની કરીને નગરપાલિકા અમારા ઉપર રહેમ કરે અને અમને થોડીક મુદત વધારી આપે કે જેથી કરીને અમે જેટલી બી બને એટલી અમે એમને અમારા પાસે જે બી પુરાવા મળે અમે બતાવી દઈશું.
જી હેમરાજભાઈ, એમની વાત કરીએ. અત્યારે આપણે વાત કરતા કરતા જોઈએ છે કે પાછળ એક કુરિયરની ઓફિસ છે. દરરોજ અહીંયાથી ખૂબ જ મોટા પ્રમાણમાં વલસાડ ખાતેથી અન્ય રાજ્યોમાં કે અન્ય શહેરોમાં કુરિયર જતા હોય છે અને કુરિયરવાળા ભાઈ જોડે પણ અમે જ્યારે વાત કરી તો એમણે કીધું કે બેન, દવા અને ઇન્જેક્શન્સ બી અમારે ત્યાંથી જતા હોય છે. હવે જો આ રીતના આ સીલ કરવામાં આવશે તો કઈ રીતના અમે અમારા કસ્ટમરને સેવા આપશું ને લોકો સુધી જરૂરિયાતની કે ઇમરજન્સીની વસ્તુ પહોંચાડશું? ત્યારે અન્ય એક અહીંયાના રહીશ આપણી સાથે છે. શું નામ છે આપણું વડીલ?
ચુનીલાલ પી પટેલ.
કેટલા વર્ષથી તમે આ સોસાયટી બની ત્યારથી રહો છો?
હું લગભગ સત્તાવીસ વર્ષથી અહીં અને મારે એકાઉન્ટની ઓફિસ હું ખેરગામથી અપડાઉન કરું. મારે હા, એકાઉન્ટ મારે આજે નહીં, હવે આવ્યા પણ મારે ડોક્યુમેન્ટ કાઢવાના બાકી છે.
અકાઉન્ટની ઓફિસ છે તમારી? તમારી ઓફિસ બી સીલ કરી રહ્યા છે?
અમારે આજે જીએસટીના રિટર્ન ભરવાનો જે છેલ્લો દાડો છે અને અમારે ઇન્કમના રિટર્ન ભરવાના એકત્રીસ જુલાઈ છે.
બરાબર. જી
ને અમારે તો મશીનરી કાર્યરત છે. વચ્ચે ઓફિસર આવેલા, ચેક કરી ગયા, ફક્ત એનઓસી નથી. ઘણી જગ્યાએ એનઓસી પણ મશીનરી કાર્યરત નહીં હોઈ શકે, તેને કદાચ માફ કરતા હોય, પણ અમારે તો એનઓસી નથી, ફક્ત મશીનરી કાર્યરત છે.
જી
હા, એટલે સીલ મારવાની જરૂર નથી એમાં. અને હું સિનિયર સિટીઝન છું, સેવન્ટી ફોર યર્સ અત્યારે.
બરાબર.
હા.
જી, અન્ય એક બેન પણ અત્યારે આપણી સાથે છે. શું નામ છે તમારું અને શું અહીંયા તમારી દુકાન છે કે તમે?
સ્મૃતિ પટેલ મેમ. મેમ, મારી દુકાન છે અહીંયા.
હા
મારે ત્યાં ત્રણથી ચાર છોકરાઓ નોકરી કરે છે.
જી.
હવે મારે નગરપાલિકાને એટલી જ રિક્વેસ્ટ કરવી છે કે અમને ટાઈમ આપો. હવે જે અમારે ત્યાં છોકરાઓ નોકરી કરે છે એમનો સેલેરી બધું જ, એમણે અમને કીધું છે કે પંદર મિનિટ આપીએ છીએ, બંધ કરી દઈએ, તો એ અમારા માટે એકદમ મોટો સવાલ થઈ જશે કે પંદર મિનિટમાં કેવી રીતે અમે લોકો. એમને એટલી જ રિક્વેસ્ટ છે કે અમને ટાઈમ આપે.
અને આ ગુજ્જુભાઈ જુગાડ એટલે I think તમારું વડાપાવની એની shop છે.
Yes ma'am, yes ma'am.
આ તો શું અહીંયા તમારું મટીરિયલ ને બધું આજનું?
હા મેમ, બધું જ છે, સ્ટોક રાખેલો છે હજી સુધી. માટે અત્યારે હવે ઘરાકીનો ટાઈમ છે, બટ એમણે કીધું સીલ કરો તો અમારે બધું મટીરિયલ પણ વેસ્ટેજ જશે.
જી.
મારે અહીંયા સેફ્ટીના ઇક્વિપમેન્ટ પણ છે, ફાયર એક્સટિંગ્યુશન જોઈએ છે એ પણ છે, બટ એમને મારે એટલી જ રિક્વેસ્ટ છે કે પ્લીઝ અમને ટાઈમ આપો.
છે બધા, બરાબર. શું નામ છે આપનું?
મારું નામ પ્રકાશ છે. મારી દુકાન નંબર દસ, આ મારી પોતાની ઓનર દુકાન છે.
શેની દુકાન છે તમારી?
આજે મેં ભાડે આપી છે, એ એમાં સેલૂન ચાલે છે. મારી મારી મ્યુનિસિપાલિટીને એ રિક્વેસ્ટ છે કે તમે જે શોપિંગ સેન્ટર બનાવ્યા છે જે તેની અંદર કેટલા સેફ્ટીના સાધનો મૂક્યા છે અને તેની અંદર જે દુકાનો છે તે સીલ કરવામાં નથી આવતી અને બાજુના જે પ્રાઇવેટ છે એને પહેલાં સીલ સીલ.
બરાબર. જી જી
ચાલો તમને હું બતાવું, ચાલો મ્યુનિસિપાલિટીના જે કોઈ એણે જે ઓફિસરે આ નોમિનેશન બહાર પાડ્યું છે, હું એ માનું સરકારનો આદેશ છે અને કરવું પડે આપણે બધાએ ફોલો, પણ તમે આજે અમે જે આ જે અમારી આ જે બિલ્ડિંગ છે એ એ બધા રહીશોએ જે બધા પ્રોવાઈડ કર્યા છે એટલું મ્યુનિસિપાલિટીએ કરી દીધું હોય તો અમારી આ સીલ મારી દઉં, એનો મને વાંધો નથી. પણ મ્યુનિસિપાલિટીએ કોઈ એ કર્યો જ નથી. જ્યારે શાકભાજી માર્કેટનું બિલ્ડિંગ તૂટી પડ્યું ત્યારે એને તોડવામાં આવ્યું. અત્યારે આને બી આ જર્જરિત છે કેટલા વર્ષોથી. ચાલો ઉપરથી બતાવો, અગાસી પરથી નીચે સુધી તળિયામાં પાણી આવે, આપણે ઊભા રહ્યા હોય તો એની અંદર પાણી પડે છે, એ એ મ્યુનિસિપાલિટીને દેખાતું નથી. જ્યારે બધી દુકાનો ચાલુ છે આજે, એ લોકોની ઝેરોક્સ કોપીથી લઈને અંદર જે કંઈ વસ્તુ છે બધી ચાલુ છે, તો એને કેમ નહીં સીલ માર્યો? અમારે કેમ પ્રાઇવેટમાં જે પ્રોવાઇડેડ કરેલા છે બધા તમારા સાધનો તેને તેને કેમ આ સીલ મારવામાં આવે?
જી
તમારા એક પોઈન્ટના એક અમારી પાસે એક નકશો નથી, એના લીધે અમારી અમારી દુકાનો સીલ મારી દેવાની ને તમે અમે કરીએ એ ભવાઈ છે અને તે મ્યુનિસિપાલિટી કરે એ રાસલીલા. આનો આનો મતલબ એ થાય છે કે મ્યુનિસિપાલિટી એના એના જે શોપિંગ સેન્ટરો છે એને કેમ સીલ નથી માર્યા? પહેલાં એ સીલ મારો પછી આ, નહીં તો આ ચાર દિવસમાં અમે લોકો આના નિર્ણય લેશું અને આ સીલ તોડી નાખીશું. અમે કોઈ બી હિસાબે માનવાના નથી. પહેલાં મ્યુનિસિપાલિટીની બધી દુકાનો બંધ કરી દેવું. કોઈ બી જગ્યાએ મને આ બધી પ્રોવાઈડ પ્રોવાઈડ કરાવે, આ જે જે છે એને પ્રોવાઈડ કરાવે. આ બધી અમે જે ફેસિલિટી કરી છે, આ સિનિયર સિટીઝન આ સિત્તેર વર્ષે આ આ ભાઈને કહેવું કે દસ માળ ચડી જાઓ, કઈ ચડી જશે એ માણસ? ચડી શકે? આ બધા આ જે ઉંમર છે આ લોકોની એ દસ માળ ચડવાના છે? મ્યુનિસિપાલિટી જ્યારે કાયદો કરે તો તમે તમારા પર પહેલાં ફોલો કરો, પછી પબ્લિકને આપો કે અમે અમારી પ્રોવાઈડ કર્યું છે. કાં તો પંદર વીસ દિવસ પહેલાં અહીંયા નોટિસ આપવું જોઈએ દુકાનદારોને કે આ તમારી આ કારણસર અમે આપવાના છે. અત્યારે તો ચાલુ ધંધા કોઈ નાના ગરીબ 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 માણસો, આ લોકો આ અત્યારે મચ્છીની દુકાન છે, આ મચ્છીની દુકાનો છે, એ એ એ માણસને અત્યારે કેટલા જીવ અંદર છે અને આ તમે સીલ મારી દેવો મારી દીધું, હવે એ કાલે મરી જશે, કેટલા રૂપિયાનું નુકસાન થશે એને? થોડો બી વિચાર કરો મ્યુનિસિપાલિટી કે તમે તમારા તમારા શોપિંગ સેન્ટરમાં કેટલા છે. ચાલો તમને આ સ્ટેડિયમ રોડ પર બતાવો કોને કોને શું શું આપ્યું છે તે મ્યુનિસિપાલિટીએ. અત્યાર સુધી કોઈ એને વસ્તુ પ્રોવાઈડ કરવામાં નથી આવી, તો એના એના એ લોકો ચાલે છે, એટલે એ લોકો કરે છે એ રાસલીલા અને અમે કરીએ છીએ એ ભવાઈ છે. એનો મતલબ એવો થયો છે કે એ લોકોને કોઈ કાયદો નથી લાગતો, અમને લાગે છે.
જી, ખૂબ જ રોષ અહીંયા જોવા મળી મ- મળી રહ્યો છે.
અમે આ આ વસ્તુ અમે દસ દિવસ આઠ દિવસની અંદર અમે અમારા જો નિર્ણય નહીં આવશે તો આ સીલ તોડી નાખીશું. જેણે જે કરવું એ કરી લે.
જી
આ લિફ્ટ બી ચાલુ થશે, લિફ્ટ બી ચાલુ થશે. એને જોઈએ તો અમને જેલમાં જવું હોય તો સો નંબર અત્યારે મૂકે, જોઈએ તો મને લઈ જાય તો બી મને કોઈ વાંધો નથી.
જી, અ, ખૂબ જ રોષ છે અહીંયાના રહીશોમાં અને એક રીતે એમની વાત પણ વ્યાજબી છે કે અહીંયા કંઈ બી થાય તો અ, જવાબદારી કોની?
પહેલા મ્યુનિસિપાલિટીની દુકાનો બંધ કરો.
જેમ પંચોતેરથી સિત્તેર વર્ષના, એંસી વર્ષના વડીલો અહીંયા રહે છે, નાના બાળકો સાથે પણ ઘણા ફેમિલી રહે છે. નગરપાલિકાની જે કામગીરી છે, નો ડાઉટ કે જે ફાયર એનઓસીનો મુદ્દે છે એને લઈને એ લોકો બંધ કરતા હોય છે, પરંતુ અહીંયાના જે સ્થાનિકો પાસેથી કે દુકાનદારો પાસેથી આપણે જે જાણ્યું, મશીનરી એમની પાસે છે, માત્ર એક નકશો નથી. એને કારણે જે રીતના એમણે સીલ કર્યા છે એ વાતને લઈને સમગ્ર રહીશોમાં આપણે જોયું કે વલસાડની જાણીતી જે લેબ છે એમને પણ એમણે કીધું છે કે તમારે પણ બંધ કરવું પડશે. ત્યારે નગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓ અને વહીવટદાર, અત્યારે આપણી નગરપાલિકા વહીવટદાર પર નિર્ભરિત છે, કારણ કે વિસર્જિત નગરપાલિકા છે. ત્યારે વલસાડ શહેરની જો આ હાલત થશે, રોજ રોજ આવી રીતના સોસાયટીઓ અને લોકોના રોજગાર ધંધા પર જો આવી રીતના અસર પડશે તો એ જવાબદારી કોની રહેશે? અને અ, આ રીતના જો અ, જેમ આ ભાઈએ કીધું કે જો કદાચ મારે જેલમાં જવું પડે તો અ, હું જેલમાં પણ જઈશ, પણ સાતથી આઠ દિવસમાં જો નગરપાલિકા દ્વારા આનો કોઈ જવાબ નહીં આપે તો એ લોકો જાતે જ આ સીલ તોડીને ફરી એમનો અ, રોજગાર ચાલુ કરશે અને બિલ્ડિંગની લિફ્ટ પણ એ લોકો ચાલુ કરાવી દેશે. વિ- અ, બીજું કંઈ કહેવા માંગો છો તમે?
આજે આ શોપિંગ સેન્ટર બનાવવામાં આવ્યું છે, આજે એને સાઠ સિત્તેર વર્ષ પૂરા થઈ ગયા છે.
આ કાલે તોડી નાખીએ.
કયું શ્રોફ ચાલ, એક મિનિટ સાહેબ, શ્રોફ ચાલ સાઠ સિત્તેર વર્ષ થઈ ગયા છે.
જી જી
તમે ઉપરથી જો નીચે સુધી બધી બારીથી લઈને નીચે જે એ લોકોએ બનાવી છે બધી એ બધી તૂટી ગઈ છે. ખાલી પાઇપ મારવામાં આવ્યા છે, તે છતાં એને કોઈ નોટિસ નથી આપવામાં આવતું, એને કોઈ નોટિસ નહીં.
જી,
કેમ? એ લોકોએ જે દુકાન છે, દુકાનથી બહાર ચાર ફૂટ જે પાંચ ફૂટ જે જગ્યાથી એને એ લોકોએ વધારીને વગર રોડ પર આવી ગયા. રોડ પર જે ગાડી છે ત્યાં ત્યાં એ લોકોએ પાર્કિંગ ચાલુ કર્યું છે. તો મ્યુનિસિપાલિટી આંખ બંધ કરીને એ લોકો પાસે પૈસા લઈ લેવાના અને પછી કહેવાનું તમે રોડ પર જ આવી જાઓ. આ જે શાંતિથી ધંધો કરતા હોય એને નહીં કરવા દેવાનો, એને નહીં. કેમ કે જે નબળો હોય એને પહેલાં મારી નાખવાનો.
બરાબર
આપણને પૈસા આવતા હોય ત્યાંથી નહીં મારવાનું કોઈને.
બરાબર.
એનો મતલબ એવો થઈ ગયો ને એ લોકોને નહીં દેખાતો હોય તો ચાલો મેં બતાવી લાવું.
જી.
જિંદગી મેં બી કાઢી છે અહીંયા, પંચાવન વર્ષ વલસાડમાં કાઢ્યા છે. એ શ્રોફ ચાલ જે બની છે, જે એ લોકોએ ચાર ફૂટ પાંચ ફૂટ વધાર્યું છે, રાજા રાણીથી લઈને બધાનું છ ફૂટ કટિંગ કરો, પહેલાં કટિંગ કરો. તમે તમે કાયદામાં જ બહુ માંગતા હોય તો. ને આખું બિલ્ડિંગ જર્જરિત છે, એ લોકો ઉપરથી ઉપરથી નીચે સુધી પાણી આવે છે, તો તે તે બિલ્ડિંગ તોડી નાખવામાં નથી આવતું. અને અહીંયા ખાલી એક નકશો નથી તો તેના માટે અમારી રોજીરોટી બંધ કરી દેવાની. જો કોઈનું કદાચ રોજીરોટીથી આ ઘર ચાલતું હોય તો શું કરશો તમે? પંદર દિવસ ત્યારે ચોરી કરવાની છે કોઈની અંદર?
કોઈ સંજોગમાં નહીં ચલાવી લેવામાં આવશે. પહેલાં જોઈએ તો પ્રમુખ અહીંયા આવીને અમને જવાબ આપે આટલો, જોઈએ તો એક બે મહિના અમે બંધ કરી દઈશું. આ જો જવાબ જો કરી જતો હોય તો આજે સાઠ વર્ષના આજે શ્રોફ ચાલ છે એનો નકશો બતાવે મને. મુકેશ શ્રોફ બી ગયો ઉપર અને ઉમેશ બી ડોહો થઈ ગયો હવે.
પરેશભાઈ, આ આપના જ બિલ્ડિંગના એક ભાઈએ જે વાત કરી, ખૂબ જ રોષ છે એમનામાં અને આટલા વર્ષથી એમણે કીધું કે આ જૂની બિલ્ડિંગ છે. જે રીતે નગરપાલિકાનો વહીવટ છે ને, જેમ આ ગુજ્જુભાઈ જુગાડીવાળા બેને પણ કીધું કે બેન, મારું મટીરિયલ ને બધું પણ આવી ગયું છે, સાધન સામગ્રી બધી ફાયર સેફ્ટીની છે એમની પાસે, પણ માત્ર એક નકશાને કારણે સીલ કરવામાં આવ્યું છે. ત્યારે બીજું શું કહેશો આપ?
બીજું તો હજી અમને એમ થાય છે કે નગરપાલિકા પાસે જે બી અગ્નિના જે બંબાઓ છે, આજે વર્ષોથી ચાલી રહ્યા છે, એ બંબાઓ આપણે અમારા પ્રાગજી ટાવર તો દસ માળનો છે. કાલ ઉઠીને ધારો કે ફાયરનું કંઈ પણ પ્રોબ્લેમ થાય તો નગરપાલિકા અમને કેવી રીતના બચાવી શકે એ અમને પુરાવો કરી બતાવશો? કારણ કે એમની પાસે એમ કહે છે કે જે ભાઈ આવેલા છે અહીંયા, એમ કે છે અમારી પાસે ત્રણ માળ સુધીની અમારી પાસે સીડી છે. ધારો કે ત્રણ માળ પછી કંઈ પણ મોટી આગ આગ દુર્ઘટના બને તો એનો જવાબદાર શું? કોઈ નગરપાલિકા હોય કે બીજો કંઈ પબ્લિક અહીંયાની રહેનારી જે છે, જે આજે બધા સાધનો જે ગવર્મેન્ટના અમે જે કાયદા અનુસાર જે બનાવવા જોઈએ અમે બધા બનાવેલા છે અને અમે એમને બધી જે બી અમને ફાયર માટે જે પણ વસ્તુ જોઈએ છે, અમે પંપથી માંડીને અમારી પાણીની ટાંકી માંડીને પંપસેટ માંડીને બધી અમારે એકાએક માળ ઉપર બધી વસ્તુ મૂકેલી છે, પાઇપ માંડીને બધી. ખાલી એક અમારી પાસે જો ચાલીસ વર્ષનો રેકોર્ડ, એટલે એને એ કેમ કહે છે કે તમારો જૂનો નકશો જોઈએ. પણ જૂનો નકશો જ્યારે અમારા પહેલાંના જે બી પ્રમુખો અહીંયા રહી ગયા અને જે ઉપર પહોંચી ગયા તે એની પાસે, અને છતાં બી અમે નગરપાલિકા પાસે જ્યારે આજથી ઘણા ટાઈમ પહેલાં અમે આવેલા હતા ત્યારે એવો જવાબ મળેલો કે અમારી પાસે વીસ વર્ષથી જૂનો રેકોર્ડ અમારી પાસે આગળનો હોય, ચાલીસનો રેકોર્ડ અમારી પાસે નથી રાખતા. જો સરકાર પાસે નથી મળતો આ વસ્તુ તો અમે કેવી રીતના પ્રોવાઈડ કરીએ? અને આ એક નાની અમસ્તી ભૂલને કારણે બધાની આજે અહીંયા સાઠ ફેમિલી છે અને અઠ્યાવીસ દુકાનો રહેલી છે અને અઠ્યાસી માણસનું આજે જ્યારે જાનનો જોખમ થશે એની જવાબદારી કોણ લેશે બતાવો મને.
જી
બેન, અત્યારે એક અમારે મ્યુનિસિપાલિટીને એક જણાવવું છે, કદાચ એ જે કોઈ આ ઓર્ડર કર્યો એની સાથે મારે કોઈ નથી, એ સાહેબ મ્યુનિસિપાલિટી સાથે બી મારે કોઈ વિરોધ નથી, પણ મારે એક મ્યુનિસિપાલિટીને એક વસ્તુ કહેવી છે કે જ્યારે ત્રીસ વર્ષ પછી સરકારના જીઆર પ્રમાણે, સરકારના જીઆર પ્રમાણે નથી કે મેં બનાવ્યો કે કોઈ થર્ડ પાર્ટી મારા કોઈ રહીશે બનાવ્યો, સરકારના નિયમ મુજબ ત્રીસ વર્ષ જ્યારે પૂરા થાય કોઈ બી બિલ્ડિંગને અથવા કોઈ સરકારી ઓફિસોને બી, ત્યારે એનો નકશો જ્યારે વ્હાઇટ એના એના પુરાવા વ્હાઇટ વોશ થઈ ગયા હોય તો જે કોઈ હોય તેને મ્યુનિસિપાલિટી પોતે નો ઓબ્જેક્શન આપે છે કે અમે આ પુરાવા મળતા નથી, આ માટે આ ત્રીસ અમે જે મંજૂરી આપી છે તે બરાબર છે અને નકશાની કોઈ જરૂરિયાત નથી. એ માટે મેં એવી રીતે મેં લોન બી લીધી છે.
જે ચાલીસ વર્ષ થઈ ગયા હતા, આડત્રીસ વર્ષ ને એ જગ્યા પર મેં બંગલો બનાવ્યો છે ને મને આ બેંકમાં આવ્યું છે ત્યારે મેં બેંકમાં જઈને વાત કરી છે તો ત્યાં બેંકમાંથી કલેક્ટર સાહેબે અમને એવું લખીને આપ્યું છે. અને આજે જો કદાચ મ્યુનિસિપાલિટી માંગે તો એનું ઓરિજિનલ લખાણ પણ મેં મેં મ્યુનિસિપાલિટીને આપું કે ત્રીસ વર્ષ પછી જ્યારે બી કોઈ પુરાવો આપણી પાસે વ્હાઇટ વોશ થઈ જાય તે સંસ્થા પાસે, તો તેના માટે સરકાર બંધાયેલી નથી અને એમાં કોઈ આપણે આપણને કોઈ કાયદો લાગતો નથી કે એ નકશો જોઈએ છે. અને કોઈ બી પુરાવો તમે કોઈ બી તમે પુરાવો જમીન માટે બી તમે કોઈ એને પાસ કરાવ્યો હોય કે અને પછી વ્હાઇટ વોશ થઈ ગયો હોય, ત્રીસ વર્ષ થયેલા હોવા જોઈએ. ત્રીસ વર્ષ પછી જો આપણે પાસે કોઈ બી અધિકારી માંગે અને આપણે જે કોઈ સંસ્થાને લાગતું હોય ને જે સરકારી ઓફિસે લાગતું હોય તો એના માટે એને આપણને આરટીઆઈમાં જવાબ આપે છે કે આ ત્રીસ વર્ષ થઈ ગયા હોય, આ ડોક્યુમેન્ટ હવે વ્હાઇટ વોશ થઈ ગયો હોય, માટે આ આ ડોક્યુમેન્ટ અમે પ્રોવાઈડ કરેલું છે એવું સાબિત થાય છે. માટે મ્યુનિસિપાલિટી અમને આમાંથી સમય આ દૂર રાખવું જોઈએ કે આ અમારી દુકાનને સીલ ખોલી દેવા જોઈએ અને અમારી લિફ્ટ ચાલુ થવી જોઈએ, કારણ કે સિનિયર સિટીઝનનો પ્રશ્ન છે. કાલે કોઈ જો મ્યુનિસિપાલિટી અમને કોઈ લખાણ આપે કે આ કોઈ સિનિયર સિટીઝન કંઈ બી થાય તેની જવાબદારી મારી છે, તો અમને કોઈ વાંધો નથી. જો મ્યુનિસિપાલિટીને જો આમાં કંઈ થયું તો મ્યુનિસિપાલિટી પર પહેલાં આ સોસાયટી તરફથી પહેલાં જેણે બી આ નોટિફિકેશન બહાર પાડ્યું છે એની પર કેસ કરીશું, હાઈકોર્ટ લગી લડીશું. એમાં કોઈ બીજો મન મનમીક નથી. અમે અમારી સોસાયટીના પૈસા ગમે એટલા થશે અમે આપીશું, પણ અમે મ્યુનિસિપાલિટીને આ કઠેરામાં ઊભો કરીશું. એ પહેલાં જાણી લે કે ત્રીસ વર્ષ થઈ ગયા છે અને આ દસ્તાવેજ માંગવો નહીં જોઈએ.
જી, વાત કરી તેમ ખૂબ જ રોષ ફેલાયો છે અહીંયા ને અહીંયાના રહીશોની જે વાત છે કાયદાની સાથે એમણે આ ભાઈએ પણ વાત કરી છે. વડીલ શ્રી આર કે દેસાઈ સાહેબ, હેમરાજભાઈ છે આપણી સાથે, ઘણા બધા અગ્રણીઓને અહીંયા આપણે પાછળ જોઈએ, મેં દુકાનની પણ જેમ વાત કરી એમનું માલ મટીરિયલ આવી ગયું છે. અન્ય એક રહીશે આપણને જે વાત કરી કે એક અહીંયા એક્વેરિયમ છે જેમાં નાની નાની માછલીઓ છે અને અન્ય જીવો હોય છે, ત્યારે કદાચ કંઈક થયું, કારણ કે દુકાનો બંધ રહી, એમને ખાવાનું એવું જો ન પહોંચે એમના એક્વેરિયમમાં તો પરિસ્થિતિ શું થાય? પ્લસ બિલ્ડિંગમાં લિફ્ટ જ્યારે એ લોકો સીલ કરવાના છે અત્યારે, તો કોઈ પણ સિનિયર સિટીઝનને કંઈક તબિયત બગડી કે કોઈ અનિચ્છનીય બનાવ બન્યો તો એની જવાબદારી લેશે કોણ? ત્યારે વલસાડ નગરપાલિકાના જે તે જવાબદાર અધિકારીઓ અને વહીવટદારો પ્રાગજી ટાવર ખાતે કે વલસાડની અન્ય કોઈ પણ પ્રોપર્ટીમાં તમે જ્યારે સીલ કરવા જઈ રહ્યા છો ત્યારે આ બધા મુદ્દાઓ ખાસ કરીને ધ્યાનમાં લે એવી લોક માંગણી છે.